વિશ્વ પર્યાવરણ પખવાડિયા અંતર્ગત વિરમગામ નગરપાલિકાની સેનિટેશન ટીમ તેમજ સીઈપીટી યુનિવર્સિટીના પ્રતિનિધિ દ્વારા કાગળનો ઉપયોગ કરવા બાબતે તાલીમ આપવામાં આવી અને શપથ લેવડાવવામાં આવ્યા. વિશ્વ પર્યાવરણ પખવાડિયા અંતર્ગત વિરમગામ નગરપાલિકાની સેનિટેશન ટીમ તેમજ સીઈપીટી યુનિવર્સિટીના પ્રતિનિધિ વિરલભાઈ ચૌહાણના સહયોગથી ઝાલાવાડી સોસાયટી તેમજ ગોલવાડી દરવાજા સ્થિત ગણપતિ મંદિર ખાતેના નાગરિકોને પ્લાસ્ટિક થતા નુકસાન તેમજ પ્લાસ્ટિકના બદલે કાગળની વસ્તુઓ ઉપયોગ કરવા બાબતે તાલીમ આપવામાં આવી તેમજ સોલિડ વેસ્ટનું વર્ગીકરણ તેમજ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ સાયકલ બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા. અંતે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા બાબતે શપથ લઈને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
હું દરેક સમયે જૈવિક અને પુનઃ ઉપયોગી સામગ્રી વાપરવાનો પ્રયાસ કરીશ.
દરેક સમયે જૈવિક અને પુનઃ ઉપયોગી સામગ્રી વાપરવાનો પ્રયાસ કરીશ.
ચાલો.
છે યા એવી ડ્રાય વસ્તુઓ જે ભીની નથી એને સૂકો કચરો કહેવાય છે. પછી જે કાળા કલરની ડોલ છે, ઇલેક્ટ્રોનિક વેસ્ટ. હવે ઇલેક્ટ્રોનિક વેસ્ટને અલગ કરવાનું એટલા માટે કહેવામાં આવે છે કે બહુ હાનિકારક હોય છે ઇલેક્ટ્રોનિક વેસ્ટ. જે મોબાઈલની બેટરીઝ હોય છે, ચાર્જરના વાયર્સ હોય છે, એ બધું ઇલેક્ટ્રોનિક વેસ્ટ કહેવાય છે. અને એ પણ અગર આપણે કચરા બધા કચરાની જોડે અગર આપણે નાખવાનું ચાલુ કરીએ તો એ પર્યાવરણને બહુ જ બહુ જ દૂષિત કરી શકે છે. અને હઝાર્ડસ વેસ્ટ, જે આપણા ઘરે અગર નાના બાળકો હોય, બરાબર, તો એની માટે આપણે જે ડાયપર્સ આપણે યુઝ કરીએ છીએ, એ ટાઈપનો જે કચરો હોય છે એને હઝાર્ડસ વેસ્ટ કહેવાય છે. એ પણ અગર આ કચરા જોડે મિક્સ અગર થઈ રહ્યો છે તો એ એ વસ્તુ જે છે એ લગભગ સો કિલો, દોઢસો કિલો, બસો કિલો કચરાને ખરાબ કરી શકે છે. એટલા માટે અમારી તો વિનંતી એ જ છે કે અગર આપણી સોસાયટીની અંદર સાહીઠ થી સિત્તેર ટકા લોકો જે અગર અલગીકરણ કરી રહ્યા છે તો આપણે આપણી સોસાયટીને એક મોડેલ તરીકે જાહેર કરીએ કે ઝાલાવાડ સોસાયટીની અંદર, વિરમગામની નગરપાલિકાની અંદર પહેલી એવી સોસાયટી છે જ્યાં આગળ સેગ્રીગેશન સો ટકા થઈ રહ્યું છે, તો બીજા કોઈ લોકો આપણા જોડે શીખે, બરાબર. અને અહીંયા અમારું આજે લઈને આવવાનો, અમારો કહેવાનો ખાલી એક અમારું જે મંતવ્ય છે કે અમને આશા છે કે ભાઈ અહીંયા આગળ અગર કીધા વગર પણ લોકો સાહીઠ થી સિત્તેર ટકા કચરો અલગ કરી રહ્યા છે તો સો ટકા પણ અહીંયા આગળ થઈ શકે છે. બીજી વસ્તુ, પ્લાસ્ટિકનો યુઝ ઓછો કરવા માટે હવે કેન્દ્ર સરકાર લેવલે ને જે નેશનલ લેવલે છે ને પ્લાસ્ટિક ઓલરેડી બેન થઈ ગયું છે, પણ તમે અગર જશો બજારમાં તો તમને ચાર લારીવાળા જોડે પ્લાસ્ટિક તમને જોવા મળશે. હવે એ એટલા માટે થઈ રહ્યું છે કે હવે અમે જઈને એમને બેન કરીએ, બરોબર, એમને દંડ ફટકારીએ, પણ કેટલા દિવસ? એ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ નહીં કરે, પાંચમા દિવસે એ લોકો પાછા ચાલી જશે. પણ જ્યારે અગર આપણે નાગરિક થઈને જ એમનો જે પ્લાસ્ટિક યુઝ નહીં કરીએ, બરાબર, આપણે પોતાની જોડે આપણી જોડે કાપડની થેલીઓ હોય જ છે. તો આપણે અગર શાકભાજી લેવા જઈએ, આપણે કોઈ પણ દૂધની થેલી લેવા જઈએ, આપણે કોઈને મોકલીએ તો એ સમયે આપણે કાપડની થેલી આપણી જોડે રાખીએ અને આપણે એમને કહીએ કે ભાઈ નહીં, અમને પ્લાસ્ટિકની થેલી નથી જોઈતી, અમારા કાપડની થેલીમાં તમે અમને આપો. હવે આ જે બધું જે પ્લાસ્ટિક છે ને એને સિંગલ યુઝ પ્લાસ્ટિક કહેવાય છે, બરાબર? હવે એમાં એટલા માઇક્રો બેક્ટેરિયા એ હોય છે કે એને એક લાખ વર્ષ કરતા ઉપર એને લાગે છે. તો એ આપણી જમીનને જે, અને આપણે બધા ખેડૂત પરિવારથી આવી છે. હવે તમને ખ્યાલ છે કે પ્લાસ્ટિક જમીનને એટલું દૂષિત કરી શકે છે કે જે ભલે એનો કોઈ કશું છે જ, નિકાલ જ છે નહીં. આપણી જોડે એ નિકાલ છે કે આપણે એનો યુઝ બને એટલે આપણે ઓછું કરીએ. આગળ બીજું કેવું છે કે આપણે જ્યાં આગળ અગર કોઈ જગ્યાએ તમે જોશો કે જ્યુસ પીવા જઈએ છીએ યા કોઈ પણ જગ્યાએ, ત્યાં પણ શેરડીનો રસ, અગર ગરમીમાં તમને ક્યાં શેરડીનો રસ પીવા ગયા તો ત્યાં પ્લાસ્ટિકના કપમાં આપણને આવે છે. પણ આપણે અગર એને એમ કહીએ ને કે ભાઈ ના, તું આવું કેમ, આ કેમ કરે છે, તું કાગળના ગ્લાસ રાખ ને, તો રાખી શકે છે, કારણ કે કાગળ ડાયજેસ્ટેબલ છે, એ ફટાફટ ખતમ થઈ જાય છે અને એ પર્યાવરણને હાનિકારક કરતું નથી. તો અમારા આજના આ ખાલી બે મુદ્દા હતા કે અમે તમને વિનંતી કરીએ કે ભાઈ કચરાના અલગીકરણ ઉપર આપણે ધ્યાન રાખીએ. આપણા અહીંયા ગાડી આવે છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, આપણે આટલો કરોડોના ખર્ચે પ્લાન્ટ રાખેલો છે. ભીનો કચરો અગર ત્યાં આગળ જશે તો એનાથી પણ બાયોગેસ ઉત્પન્ન થશે, પીટ કમ્પોસ્ટિંગ થશે અને એ આપણે ખેતીમાં જ આપણે આગળ યુઝ કરી શકીશું. તો પીટ પીટ કમ્પોસ્ટિંગ એવી વસ્તુ છે જે તમને ખ્યાલ હશે કે કમ્પોસ્ટ બને છે એનાથી અને એ ભીના કચરાના મદદથી બને છે. આપણા જોડે બાયોગેસ પ્લાન્ટનું મશીન પણ છે જેના થ્રુ ભીના કચરાથી આપણે ગેસ બનાવી શકીએ છીએ અને એ આપણે આગળ યુઝ કરી શકીએ. તો બસ આટલું જ અમારે કહેવાનું હતું તમને. તો that's it. અલગ, જોખમી કચરો અલગ અને ઇલેક્ટ્રોનિક વેસ્ટ અલગ, બરાબર? હવે એ આપણે જ્યારે ઘરેથી કરીને આપણે આપીએ, બરાબર, ઘરેથી આપણે કરીને આપીએ તો એમના જોડે સરળતા રહે કે એ અલગ સારી રીતે એને ટ્રીટ કરી શકે, કચરાનો પ્રોસેસિંગ એ લોકો સારી રીતે કરી શકે. અગર સારી રીતે કચરો નહીં આવે તો પછી ત્યાં આગળ આપણે ગમે તેટલો મેન પાવર લગાવીશું, ત્યાં આગળ આપણે હજારોની સંખ્યામાં લોકો કચરો રાખીશું ને તો પણ કચરો એ લોકો અલગ કરી શકે નહીં. તો એટલા માટે બસ તમને જો કે ખ્યાલ હશે કે જે ભીનો કચરો હોય છે એ આપણે લીલા કલરના ડબ્બામાં આપણે નાખીએ છીએ, સૂકો કચરો જે હોય છે એ આપણે વાદળી કલરના ડબ્બામાં નાખીએ છીએ, જોખમી કચરો આપણે લાલ કલરના ડબ્બામાં રાખીએ છીએ અને ઇલેક્ટ્રોનિક વેસ્ટ આપણે કાળા કલરના ડબ્બામાં રાખીએ છીએ. હવે ભીનો કચરો એટલે જે ખાવાનું, ફળ ફળાદી, પછી આપણે શાકભાજી કાપીએ અને એ બધું જે હોય છે ભીનો કચરો. હવે બહેનોને સમજાવવાનો અર્થ એ છે કારણ કે એ લોકો ડીલ કરે છે કચરાથી, તો કારણ કે ઘરમાંથી કચરો આપવો હોય યા કંઈ બી કરવું હોય એમને વધારે ખબર પડે, બરાબર? તો જે ભીનો કચરો છે એ એ કહેવાય છે. અગર આપણા ઘરે ચલો સપોઝ કે લીલો, હવે અનુમતિ હોય તો અનુમતિ છે, બરાબર? હા, હવે આમાં એવું છે કે અત્યારે પાંચ જૂનથી આપણે વિશ્વ પર્યાવરણ દિવસ ચાલુ થવાનો છે, બરાબર છે? અને એના અંતર્ગત મોદી સાહેબે પંદર દિવસનું પખવાડિયું હોય છે, તો જે આપણે સ્વચ્છતાના ઉપર એમને ચાલુ કર્યું છે કે પંદર દિવસમાં આપણે પંદર એક્ટિવિટી એવી કરીએ કે જેથી સ્વચ્છતા તરફ આપણે આગળ વધીએ, સ્વચ્છતા અને પ્લાસ્ટિક બેન ઉપર, બરાબર? તો હું શાયદ અ, તમને મળેલો છું અહીંયા આગળ. આપણે ખબર છે, એક વખત કચરાની ગાડી આવી હતી ને પછી એક કચરાના અલગ અલગીકરણ માટે હું આવેલો છું અહીંયા આગળ. એ જ કારણ કે આપણી સોસાયટીની અંદર કીધા વગર પણ લોકો કચરો અલગ કરે છે, બરાબર? હવે આપણે કોઈ પણ વસ્તુ છે, કોઈ જગ્યાએ આપણે જોઈએ કે ભાઈ, અહીંયા આગળ સો ટકા વસ્તુમાંથી સિત્તેર ટકા વસ્તુ સારી થઈ રહી છે અને અહીંયા આગળ ઝીરો ટકા સારી થઈ રહી છે, તો આપણે સૌથી પહેલા ટ્રાય ક્યાં આગળ કરીશું? જ્યાં સિત્તેર ટકા સારી થઈ રહી છે એને આપણે સો ટકા કરવાનો ટ્રાય કરીશું ને. આપણા સોસાયટીની અંદર લોકો કચરા.